જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ. ખૂબ જ સુંદર ગોરમાનું ભજન નીચે લખીને મેં આપેલું છે. નાની દીકરીઓને મોળાકત ચાલુ થશે તો એકવાર મોળાકતનું આ ગોરમાનું ગીત જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ગોરમાને પાંચે આંગળીએ પૂજ્યા ને નાગલા ઓછા પડ્યા રે લોલ. ગોરમાને પાંચે આંગળીએ પૂજ્યા ને નાગલા ઓછા પડ્યા રે લોલ. કમખે દોથો ભરીને કાંઈ ટાંક્યા ને આભલા ઓછા પડ્યા રે લોલ. કમખે દોથો ભરીને કાંઈ ટાંક્યા ને આભલા તોય ઓછા પડ્યા રે લોલ. માંડવે મહેકે મહેકે જૂની વેલ કે જુઈના રેલા દડે રે લોલ. માંડવે મહેકે મહેકે જૂની વેલ કે જુયના રેલા દડે રે લોલ. સે મારે નેવાનું હારબંધ ટોળું કે મોભે સડે રે લોલ. સે મારે નેવાનું હારબંધ ટોળું કે સામટું મોભે સડે રે લોલ. ત્રાજવે ત્રફેલા મોરની ભેળી હું સાનકી વાતું કરું રે લોલ. ત્રાજવે ત્રફેલા મોરની ભેળી હું સાનકી વાતું કરું રે લોલ. મારે મોભરે કાગડો બોલે ને અમથી હું લાજી મરું રે લોલ. મારે મોભરે કાગડો બોલે ને અમથી લાજી મરું રે લોલ. મહેંદી મેલું હું મનની ભાત ને હાથમાં દાજુ પડે રે લોલ. મહેંદીએ મેલું હું મનની ભાત્ય ને હાથમાં દાજુ પડે રે લોલ.
આડોશ પાડોશ ગમકે વેલ્યું ને લાપસી સુલે સડે રે લોલ. આડોશ પાડોશ ગમકે વેલ્યું ને લાપસી સુલે સડે રે લોલ. સે મારી ઉંબરાની મરજાદ કે ઓરડા ઠેસે સડ્યા રે લોલ. સે મારી ઉંબરાની મરજાદ કે ઓરડા ઠેસે સડ્યા રે લોલ. મારે પથ્થરને પાણિયારે કે જીવતા મોતી જડ્યા રે લોલ. મારે પથ્થરને પાણિયારે કે જીવતા મોતી જડ્યા રે લોલ. ઊભી આંગણે નાગરવેલ કે પાંદડા તૂટ્યા કરે રે લોલ. ઊભી આંગણે નાગરવેલ કે પાંદડા તૂટ્યા કરે રે લોલ. ઓરડે વાની મારી કોયલ આવે ને કાંઈ ઉડ્યા કરે રે લોલ. ઓરડે વાની આવે કોયલ કે ઓરડે ઉડ્યા કરે રે લોલ. જય મા પાર્વતી. ગોરમાં ગોરમાં રે કાંઠો તે ઘઉંનો રોટલો, ગોરમાં ગોરમાં રે ઉપર માલવિયો ગોળ, ગોરમાં ગોરમાં રે ઉપર માલવિયો ગોળ, ગોરમાં ગોરમાં રે સસરા દેજો સવાદિયા, ગોરમાં ગોરમાં રે સસરા દેજો સવાદિયા, ગોરમાં ગોરમાં રે સાસુ દેજો ભૂખાળી, ગોરમાં ગોરમાં રે સાસુ દેજો ભૂખાળવા, ગોરમાં ગોરમાં રે જેઠ દેજો જદુરાઈ, ગોરમાં ગોરમાં રે જેઠ દેજો જદુરાઈ, ગોરમાં ગોરમાં રે દેરાણી જેઠાણીના જોડલા, ગોરમાં ગોરમાં રે દેરાણી જેઠાણીના જોડલા, ગોરમાં ગોરમાં રે કંથ દેજો કયાગરો, ગોરમાં ગોરમાં રે કંથ દેજો કયાગરો, ગોરમાં ગોરમાં રે પુત્ર દેજો પારણીએ ગોરમાં ગોરમાં રે, પુત્ર દેજો પારણીએ ગોરમાં ગોરમાં. દીકરો દેજો લાડકડી ગોરમાં ગોરમાં રે, દીકરી દેજો લાડકડી ગોરમાં ગોરમાં રે. વહુ દેજો રૂમ ઝુમતી ગોરમાં ગોરમાં રે, વહુ દેજો રૂમ ઝુમતી ગોરમાં ગોરમાં રે. નણંદ દેજો લાડકડી ગોરમાં ગોરમાં રે, નણંદ દેજો લાડકડી ગોરમાં ગોરમાં રે. જમાઈ દેજો વેપારી ગોરમાં ગોરમાં રે, જમાઈ દેજો વેપારી ગોરમાં ગોરમાં રે. દેર અને જેઠના જોડલા ગોરમાં ગોરમાં રે, દેર અને જેઠના જોડલા ગોરમાં ગોરમાં રે. ભગરી તે ભેંસના દુઝાણા ગોરમાં ગોરમાં રે, ભગરી તે ભેંસના દુઝાણા ગોરમાં ગોરમાં રે. ઉપર માખણનો બિંડલો ગોરમાં ગોરમાં રે, ઉપર માખણનો બિંડલો ગોરમાં ગોરમાં રે. તાજી ના ઘી છે ગોરમાં ગોરમાં રે, તાજી તાવણના ઘી છે ગોરમાં ગોરમાં રે. સલાણે સોળિયા સુરમાં ગોરમાં ગોરમાં રે, સલાણે સોળિયા સુરમાં ગોરમાં ગોરમાં રે. કોળિયો જમાડું જમણા હાથનો ગોરમાં ગોરમાં રે, કોળિયો જમાડું જમણા હાથનો ગોરમાં ગોરમાં રે. લીલું કમખો પરવારે ગોરમાં ગોરમાં રે, લીલો તે કમખો પરવારે ગોરમાં ગોરમાં રે. ઘમરિયો ઘાઘરો પહેરાવે ગોરમાં ગોરમાં રે, ઘમરિયો ઘાઘરો પહેરાવે ગોરમાં ગોરમાં રે. રાતી ચુંદડી ઓઢાડું ગોરમાં ગોરમાં રે, રાતી ચૂંદડી ઓઢાડું ગોરમાં ગોરમાં રે. રાતો ચૂડલો પહેરાવું ગોરમાં ગોરમાં, પાતળિયા ગાડે બેસાડું ગોરમાં ગોરમાં રે. ઘમરાને ઘોરી જોડા ગોરમાં ગોરમાં રે. ગાડી વાડીને બંગલા ગોરમાં ગોરમાં રે, ગાડી વાડીને બંગલા ગોરમાં ગોરમાં રે. તમારે શરણે આવ્યા ગોરમાં ગોરમાં રે, તમારે શરણે આવ્યા ગોરમાં ગોરમાં રે. ભાવે ધરીને પૂજાશું રે ગોરમાં ગોરમાં રે, ભાવે ધરીને પૂજશું ગોરમાં ગોરમાં રે. ચરણ કમળમાં રાખજો ગોરમાં ગોરમાં રે, એટલું તે પ્રેમથી માનજો ગોરમાં ગોરમાં રે. થોડું માગ્યું ને જાજુ આપજો ગોરમાં ગોરમાં રે, એટલું માગું ને તમે આપજો.